કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે dhoran 7ની વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી તમારી લેવાવાની છે સપ્ટેમ્બર મહિનામાં 14/09/2024ના રોજ, તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ દોસ્તો. ચાલો તો શરૂ કરીએ આપણે dhoran 7 વિષય વિજ્ઞાન, પાઠ નંબર 1થી 4, કુલ 25 ગુણનું પ્રશ્નપત્ર છે. તો આ શરૂ કરીએ 14/9/2024ના રોજનું પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર 1, આપેલા પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ 5 માર્ક્સ. એમાં પહેલો સવાલ, કયા સજીવો પોતાનો ખોરાક જાતે બનાવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, લીલી વનસ્પતિ. જીભનું ટેરવું કયો સ્વાદ જલ્દી પારખે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ગળ્યો. નીચેના પૈકી કયું દ્રાવણ એસિડિક છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, લીંબુનો રસ. તંદુરસ્ત મનુષ્યના શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, 37 અંશ સેલ્સિયસ. નીચેનામાંથી કયો પદાર્થ ઉષ્માનો સુવાહક છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, તાંબુ. ત્યાર પછી છે dhoran 7 ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ તારીખ 14/9/2024ના રોજ જે વિજ્ઞાન વિષયની લેવાની છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ જશે 14/9/2024ના રોજ. અત્યાર સુધીની જેટલી એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેની વિડીયો અને પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો વોટ્સઅપ પર જો તમારે જોઈતી હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. અને આવનારી જે એકમ કસોટીઓ છે તેના પણ સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 માર્ક્સ. એમાં પહેલો સવાલ, વિનસ મક્ષી પાસ ખાલી જગ્યા વનસ્પતિ છે? તો જવાબ આવશે કીટાહારી. પુખ્ત વયની વ્યક્તિમાં સામાન્ય રીતે મોટી દાઢની સંખ્યા ખાલી જગ્યા હોય છે? તો જવાબ આવશે 12. દહીંમાં ખાલી જગ્યા એસિડ રહેલો છે? તો લેક્ટિક. ચોથું, લીલ અને ફૂગના સહજીવન જીવતા સજીવને ખાલી જગ્યા કહે છે? તો લાઇકેન. તંદુરસ્ત માણસના શરીરનું સામાન્ય તાપમાન ખાલી જગ્યા ફેરનહીટ હોય છે? તો 98.6. બંધ બેસતા જોડકા જોડો. અહીંયા જોડકા આપેલા છે, એમાં આ વિભાગમાં છે કળશપર્ણ અને જોડીશું કીટાહારી વનસ્પતિ સાથે, હાઇડ્રોક્લોરિક એસિડને જઠર સાથે, લીલને સ્વાવલંબી વનસ્પતિ સાથે અને આંતરરસને નાના આંતરડા સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નમાંથી એક બે વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલું, મનુષ્ય અને બીજા પ્રાણીઓ પોતાનો ખોરાક શામાંથી મેળવે છે? તો મનુષ્ય અને બીજા પ્રાણીઓ પોતાનો ખોરાક વનસ્પતિ કે અન્ય પ્રાણીઓમાંથી મેળવે છે. પાચન તંત્રના સહાયક પાચન અંગો કયા કયા છે? તો પાચન તંત્રના સહાયક પાચન અંગો અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ જેવી કે લાળ ગ્રંથિ, યકૃત અને સ્વાદુપિંડ છે. પ્રવાહી અને વાયુ સ્વરૂપના પદાર્થોમાં કઈ રીતે ઉષ્માનું પ્રસરણ થાય છે? તો પ્રવાહી અને વાયુ સ્વરૂપના પદાર્થોમાં ઉષ્માનયનની રીતે ઉષ્માનું પ્રસરણ થાય છે.
ક્લિનિકલ થર્મોમીટરમાં ખાંચનો ઉપયોગ શો છે? તો ક્લિનિકલ થર્મોમીટરમાં ખાંચ મર્ક્યુરીની સપાટીને નીચે ઉતરતી અટકાવે છે. પાંચમું, એસિડની લિટમસ પત્ર પરની અસર જણાવો. તો એસિડ ભૂના લિટમસ પત્રને લાલ બનાવે છે, પરંતુ લાલ લિટમસ પત્ર ઉપર અસર કરતો નથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, કોઈ પણ ત્રણ, જેના કુલ 6 માર્ક છે. પહેલો સવાલ, આપેલું દ્રાવણ એસિડ છે કે બેઝ તે કઈ રીતે જાણી શકાય? જો દ્રાવણ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે અને લાલ લિટમસ પત્ર ઉપર કંઈ જ અસર ન કરે તે દ્રાવણ એસિડ કહેવાય. જે દ્રાવણ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે અને ભૂરા લિટમસ પત્ર ઉપર કંઈ જ અસર ન કરે તે દ્રાવણ બેઝ કહેવાય. મુખ અને મુખ ગુહા વિશે ટૂંકમાં સમજ આપો. ખોરાકનું અંતઃગ્રહણ મુખ દ્વારા થાય છે. મોંના અંદરના પોલાણને મુખ ગુહા કહે છે. મુખ ગુહામાં દાંત, જીભ અને લાળ ગ્રંથિઓ આવેલા છે. ત્રીજું, ક્લિનિકલ થર્મોમીટરનો ઉપયોગ કરતા પહેલાં સાવચેતીથી થર્મોમીટરને ઝાટકો શા માટે આપવામાં આવે છે? તો ક્લિનિકલ થર્મોમીટરમાં મર્ક્યુરીવાળા ભાગની સહેજ ઉપર નળીમાં ખાંચ હોય છે. આથી અગાઉ થર્મોમીટરમાં મર્ક્યુરી જે તાપમાન દર્શાવતો હોય તે જ સ્થાને રહેલો હોય છે. મર્ક્યુરીને 35 અંશ સેલ્સિયસથી નીચે લાવીને પછી જ થર્મોમીટરનો ઉપયોગ કરવો પડે છે. આથી મર્ક્યુરીને 35 અંશ સેલ્સિયસથી નીચે લાવવા થર્મોમીટરને ઝાટકો આપવામાં આવે છે. ચોથું, લાલ બદામી કે પીળા પર્ણોવાળી વનસ્પતિમાં પણ પ્રકાશ સંશ્લેષણ થઈ શકે છે, શા માટે? તો લાલ બદામી કે પીળા પર્ણોવાળી વનસ્પતિ લાલ બદામી કે પીળા રંજક દ્રવ્ય ધરાવે છે, જે હરિતદ્રવ્યને ઢાંકી દે છે. આમ પર્ણનો જે ભાગ લીલો નથી તે પણ હરિતદ્રવ્ય ધરાવે છે. આથી આવા રંગોના પર્ણોમાં હરિતદ્રવ્ય હોવાથી પ્રકાશ સંશ્લેષણ થઈ શકે છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે 14/9/2024ના રોજની જે એકમ કસોટી છે તે ઓરિજિનલ પ્રશ્નપત્ર જે છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે મુકાઈ જશે. આ જે ઓરિજિનલ એકમ કસોટીની જે પ્રશ્ન બેંક હોય છે તે તમારી પ્રથમ સત્રાંત પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી થાય છે, એટલા માટે જ આપણે એના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે મૂકેલા છે કે તમે જે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય એની PDF મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો.